હાલો યુટ્યુબ, નવા બ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. બધાને જય માતાજી, જય મા મોંગલ. અત્યારમાં આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. અત્યારમાં બ્લોગ ચાલુ કરીને આપણે થોડોક ખેતર દેખાડી, અમારે ગાયને એવું દેખાડી. પહેલાં તો આપણે ગાયને એવું દેખાડી, બધું માલ ને એવું અમારે જો અહીં બાંધેલા છે. અમારે ગાય, પાડી, વાસળી, ભેંસ એવું બધું છે અત્યારમાં તો. અત્યારે અમારે કપાનો, અમારા ખેતરનો નજારો જોવો તમે કેવો છે એમ. અત્યારે જો મારી મમ્મી તો ઠામડા ધોવા મીડા હે, ઉટકવા મીડા છે. તો શું કરો મમ્મી?
ઠામડા ઉટકું બેન.
ઠામડા ઉટકો?
હા, અત્યારમાં તો એવું કામ હોય ને ઘરનું.
હા, અત્યારમાં તો ઘરનું કામ હોય તેને ઠામડા ઉટકવાના ને વાળવાનું ને એવું હોય બધું કામ. અત્યારમાં મારા પપ્પા શું કરે ને પૂછીએ આપણે.
બેઠો છું.
ક્યાં બેઠા છો એમ ને?
હા, અત્યારે બેઠો છું. મારે નીંદ કરી છે, મારે પાવા છે હવે. પાણી પાવું છે, નીંદ ખાઈ લે, પાઈ લઉં.
છે.
બેઠો. હા, પારે આવી ગયા, પારે નીંદ કરતો.
બે બે પારેવા છે, બે તો બધા ઉડી ગયા છે.
બે જાય છે ને, બીજા પછી ઉડી ગયા. બીજા ઉડી ગયા.
શેકલાને એવું નીરતા હોય, એવું કામ કરતા હોય છે મારા પપ્પા તો, ને માલને નીરતા હોય ને શેકલાને સણ નાખતા હોય ને એવું કામ હોય બધું અત્યારમાં તો. અત્યારમાં જવા અમારા રમેશભાઈ તો ચા પીવા મળ્યા લાગે છે. હા ભાઈ, શું કરો?
હાલો બધા ચા પીવા.
બધા હું ચા પીવા આવશે?
ચા પીવા તો
તમે આ પેલા બધા આવે તો ઠરી ન જાય તા.
બનાવી નાખું ને પાછો આવે તો.
પાછો બને નાખે ભાઈ, ચા પીવા આવશો તો.
હા, એવું જ પડે ને બધાને ચા પીવા. હાલો.
હા, કેવું તો પડે જ તેને. એવું છે કે મારા ભાઈ તો જો ચા પીવે છે ને અમારા શાંતિભાઈ તો હુતા હે, ભાઈ હુતા હે.
તો ફેમિલી, સવાર સવારમાં તો અમારે બેને હું વહેલા ઉઠીને બ્લોગને કરી દીધો શરૂ. અને અત્યારે તો હું ઉઠી ગયો છું ને અત્યારે બેન જો નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છે. ક્યાં ઉઠી?
વાડીએ.
કેમ?
બાજરી લણવા.
બાજરી લણવા? હા,
બાજરી લણવા જવું છે.
હા, વાહ, બાજરી લણવા હે?
હા, જવું તો પડે જ તે ને.
જવું જ પડે ને.
હા, તો પછી હા, એટલે જવું જ પડે ને.
આપણી છે. હા, એમ જાઓ જાઓ, પછી હું આવું.
પીછે કાંઈ નહીં આવવું, અહીંયા ઘરે કામ છે કરવા મળો.
તો હા,
હા,
ન આવું?
નહીં.
લે, હા, તો ના પાડી દીધી તો આપણે બે જવું જ નહીં. મારે કામ તો એ હોય.
કામ એ જ હોય લે તો આવજો પીછે.
હા, ના ના, હવે નહીં આવું.
એ કામ હોય પડે ના પડાય.
ના ના, હવે મારે નહીં આવું.
તો હવે અમે જઈએ.
હા, આવજો પછી.
હા, આવશે જ કે ના કે રોકાવું તો નહીં વાડીમાં.
હા, એવું છે. તો બેન તો જાય છે વાડીએ, અને વાડીએ અમારી મોટી વાડી આવેલી છે કે ના આજે બાજરીને એવું બધું લણવાનું છે, તો બેન ભરું ના જવાના છે. એ વાડી તમને ક્યારે બ્લોગમાં બતાવી નથી, પણ આજે બતાવશું. અમારે એક છે મોટી વાડી આવેલી, ના બાજરી ને કપાસ ને બધું કરેલું છે, તો ના બાજરીને એવું બધું લણવા જાય છે એમ હે. કે બાજુ ભજીયાલી
વાડીએ જાઉં.
વાડીએ ના તો પણ બાજરી લણવાની.
ઓ બાજરી લણાઈ જાય કે એમાં હાથી હાંકવાનું હે.
હા હા,
હમ.
એટલે આ હાથીને બધું તૈયાર કરી લીધું.
હા, એ બાજરી આગળ લણી નાખે, પાછળ હું હાથી હાંકી નાખે, એટલે કમ્પ્લીટ થઈ જાય ને.
હા હે, હા હો.
હર હર
હવે જો બળિયા જોડવા માંડ્યા.
ધર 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 લે લે ધર ધર.
ઘરે લીલી. હવે બપાને બળીતરા નહીં આવી ગયા ને તમે, એટલે હવે બે દીથા બપા હાંકતા.
હે હા,
હા,
હવે નો હાકે.
હવે નો હાકે, હવે આ ડ્રાઈવર આવી ગયા ને.
હમ.
તો ફેમિલી અત્યારે તો બેન ભાઈ તો વૈયા ગયા છે વાડીએ, અને મારે જવાનું છે થોડુંક ડોક્યુમેન્ટનું કામ છે, એટલા માટે જવાનું છે ગામમાં. તો હું જાઉં ગામમાં અને ડોક્યુમેન્ટનું કામ છે એ પતાવી લઉં, પછી આવું. પહેલાં ગામમાં તો જવું પડશે, કેમ કે ડોક્યુમેન્ટનું કામ કરવું જરૂરી છે. આમ જરૂરી કામ છે કે એટલા માટેનું અત્યારે જ કરવું પડશે. તો અત્યારે જાઉં ગામમાં, પછી આવીને આપણે મળીએ. તો ફેમિલી આપણે ગયેલા હતા ગામમાં ડોક્યુમેન્ટનું કામ કરવા, તો કાંઈ કામ તો કાંઈ શું નહીં ને ગયા પછી ઘણી ખરી વાર લાગી ને વાટે બેઠા હતા. ભાઈ ગયેલા હતા થોડા કામે, એની વાટે રહ્યા, પછી એ આવ્યા, પછી કામ શરૂ કર્યું, ત્યાં લેટ વી ગઈ. તો ડોક્યુમેન્ટનું તો કાંઈ કામ શું નહીં. પછી આપણે વી આવ્યા નતા થઈ ગયા છે બપોર. બપોર પછી તો આવવું જ પડે ઘેરે. હવે બપોર પછી પાછા જાવું ત્યાં મેળ આવશે, પછી લેટ બેટ હશે તો કામ થઈ જશે એવું છે. હું કામ સીધું હું તમને પછી કહે, અત્યારે પહેલાં કામ પૂરું થઈ જાય કે ડોક્યુમેન્ટ, પછી તમને જણાવી દઈશું શું કામ હતું એ એમ હે. ને બા તો જો પણ હુઈ ગયા છે લીમડાના મસ્તીના સાંયે. અત્યારે તડકો બહુ રોકે એટલે ના વૈયા ગયા છે.
ને મારા પપ્પાએ આજે પાસે ઘંટી ને એવું ચાલુ કર્યું છે એટલે અવાજ આવતો હશે, એટલે અંદર જાય કે તો અવાજ કાંઈ નહીં આવે. અત્યારે એટલા માટે બહાર બેઠો છું ને અંદર ઘંટીનો તો અવાજ આવશે. કેદું કાંઈ ઘંટી કે એવું કાંઈ સલ્લું નહોતું કર્યું, ગેલકોને એવું બળી ગયું કે એટલા માટે નવો ગેલકો લાવીને ફીટ કરી દીધો છે. ને આજે પાસે જો ઘંટીને એવું બધું શરૂ કરી દીધું છે.
6.5 hours later.
તો ફેમિલી આપણે ડોક્યુમેન્ટનું કામ કરતા તો કામ કમ્પ્લીટ થઈ ગયું છે અને બેન ભરનું ખાલી બાકી રહ્યું છે, કેમ કે એ બેન ભરું ગયેલા હતા બાજરીને એવું લણવા અને બીજે બધા મેં હતા, તો અમારે તો ડોક્યુમેન્ટ કમ્પ્લીટ થઈ ગયા છે. અમારે કરાવવાનો તો આધાર કાર્ડનું નંબર લિંક એટલા માટેના અંગૂઠા અને બધાના જોતું હોય ને આધાર કાર્ડમાં એ નંબર મોબાઈલ નંબર એ જોવે, તો એવું બધું ડોક્યુમેન્ટનું કામ હતું, તો એ કામ અત્યારે પતાવી લીધું છે. અત્યારે નવીરો છો તો પછી એનો બ્લોગ શરૂ કરી દીધો છે. ને અત્યારે જો ભાઈને બધા વી આવ્યા છે ને આ તો આખી બાજરીની ગાડી ભરીને વી આવ્યા છે. જરી બાજરીની લીન ને બધું લાવ્યા છે, ડોડા ને બધા નીર ભરીને વી આવ્યા છે. ને જો ભજીયા ને એવું બધું બાંધી દીધું છે. અત્યારે પડી ગઈ છે હાંજ એમ હે. તો ફેમિલી હસતો હે કે અમારે મા દીકરી બે રાંધવા માંડ્યા. હે બા, તમે કેમ અહીં બેઠા?
હું રાંધતી ને આ બેને રોટલો બાળ દીધો.
તો
અત્યારે વર્ષથી રોટલા ઘડે, બે બે ત્રણ વર્ષથી ઘડે તો રોટલો બાળ દીધો.
હા હા,
હું કહું કે હારા ઘરની બાળી હું દે, તો રોટલો થોડો બાળ દેવાય.
રોટલો બાળ દીધો? નહીં, રોટલો થોડો બાળ દેવો.
અત્યારે ન કે તો બીજે દી પાછો બાળે.
હા
આપણે તો બળી ગયેલો જ ખાવાનો રે.
હા, એ હારે રોટલા કરતા નહીં આવડતું?
એટલા હાટુ.
હે નહીં કરે તી
નહીં,
હા,
દાંત કાઢે.
નથી આવડતું.
આજે તો રોટલો બાળ દીધો, બોલો.
જો આમ જો ભમરો પાડ્યો,
આજ હું એકલા ડુંડા જ દેખાતા હા આંખમાં. હું ભમરે પાડી દીધો.
ભમરો હોય તો પાડ્યો. જો આમ જો રહ્યો.
હા જો,
જો આ બાળ્યો ના ભમરો પાડ્યો.
હા ભમરે પાડ્યો.
ભમરો પાડો એ તો છે કે ગમે ને ભૂખ લાગી હોય ને તે ભમરો પડે.
એવું હોય
હા, ને બળી તો જો હોય તો બળી જાય, એવું કઈ ન હોય.
એમ થોડો ઓલે ખાવાનો છે મારે.
તમે રોટલો ખાઓ, તમે રોટલી ખાઓ, રોટલો માન બપ્પાને ખાવાનો હોય ત્યાં ખારો છે, હું બળી ગયેલો ખાઈ લઈ.
આ તો બપાઈ ખીજા હે,
બપ્પા નહીં ખીજાય, હું બળી ગયેલો હું ખાઈ લઈ. હાળો બપ્પા ખાઈ લે છે, બપ્પા હું ખીજાય?
બપાઈ ખીજા હે.
બાપા ખીર તારા બાપા તારા ભલે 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 ભાઈ.
જો આમ જો બપ્પા કે સાંભળ.
બપા રોટલો બાળ દીધો તોય તમે ખાઈ લેવો, બળી ગયો રોટલો ખાઈ લેવો.
એ ભલે હું ભલે ખાઈ લે ભાઈ. હા હા, હું ખાઈ લે. હા હા, ભલે ખાઈ લે.
હા
વાહ, લે બેનનો સાથ આપો એમ.
હા હા, એટલે ભલે ગયેલો ટાડો ખવાય, ઊનો ખવાય, ટાડો ખવાય, બળેલો ખવાય.
હા હા,
હા, કેમ ન ખવાય?
જોયું?
ખવાય ખવાય,
બળી જાય ક્યારેક. કેમ?
એમ થોડો હાલે બળી દે, ખાવાનું હોય
હા, બળી જાય, ખાવાનું તો બળી જાય. એટલે તો ભલે બળે કાંઈ ખાવાનું તો કાંઈ બળી જાય બટા, તો કાંઈ બળી જાય એમાં થોડું કાંઈ નક્કી છે એનું.
ભાઈ, કાયમી ખાવાનું હોય તો કાયમી કઈ રોટલા કરે તો એમ બળી દે એમ થોડું હાલે. હા
ખીજાઈ નહીં તો બીજે દી પાછી બાળે.
હા, હા, બીજે દી પાછી બાળે, સાચી વાત છે.
ખીજાવાય નહીં ભાઈ, એમ નહીં ખીજાવા નહીં ભાઈ.
એટલે ખીજાવું પડે.
ખીજાવું તો પડે જ તે
ના ના, ખીજાવાનું આવતું નથી.
નહીં.
નહીં,
હાલો, નહીં ખીજાય બસ.
ખીજાવાનું નહીં તો બળ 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 કાઢ નાખો.
હા, નહીં ખીજાય. હા, વાંધો નહીં.
ના.
હા, ઓર્ડર આપી દીધો હવે તો.
જોયું ભાઈ, જોયું ને? બા મન ખીજાતા, તમે ભાઈ ખીજાતા. પપ્પાએ શું કીધું સાંભળ્યું કે?
હા બ્રો, બપ્પાએ ભલે કીધું, હું નહીં કે એમ.
હા, તો પીછે
રોટલો બાળ દીધો જો.
આ દીધો.
આપણે તો કઈ રોટલો ખાવાનો નહીં, તો એ આ બાળી તો દીધો હો બસ. તો ફેમિલી મસ્ત મજાનો આજ છે કે ભીંડાનું શાક બની ગયું છે. જો કોરું એ તે રાહ વગરનું. અહીં આવી ગયું છે દહીં. આજે દૂધ નથી લીધું, દહીં લઈ લીધું છે. અહીં આવી ગયા છે મરચાં. એને તો ભૂંગળું ખાવાનું ચાલુ.
ભૂંગળું તો ખાવું જ પડે ને.
હા
બા ખીજાણા કે હું એક ભૂંગળું ખાઈ લઉં.
હા, અહીં જો ભૂંગળાનું આખું પેકેટ આવી ગયું છે. બધે જો વાલું કરવા બેસી ગયા છે ને મોટભાઈ ગયા છે ભગુડા મોગલમાના દર્શન કરવા, તો એ આવીને જમી લે. અમે બધા જમી લઈએ. બસ તો ફેમિલી જો વાળું કરીને કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે હોઈ જવાનું છે. તો આજનો બ્લોગ અહીંયા સુધી જ રાખીએ અને આશા રાખીએ કે તમને આજનો બ્લોગ ગમ્યો છે. ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.